તો આગામી ત્રણ કલાક દ્વારકા, જામનગર અને જુનાગઢની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે. હવામાન વિભાગની આગાહી છે. પોરબંદર અને રાજકોટમાં પણ ત્રણ કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી છે. ગીર સોમનાથમાં પણ આગામી ત્રણ કલાકમાં ભારે વરસાદ થઈ શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના લગભગ તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ થઈ શકે છે. દીવ, અમરેલી અને કચ્છની અંદર પણ વરસાદ ખાબકશે. હવામાન વિભાગની આગાહી છે. આગામી ત્રણ કલાકની અંદર ભારે વરસાદ દ્વારકા, જામનગર, જુનાગઢ, રાજકોટ સહિતના જિલ્લાઓમાં થઈ શકે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજલ બારોટ ફોન લાઈનથી જોડાયા છે. જી રાજલ, શું આગાહી કરવામાં આવી છે? આગામી ત્રણ કલાકની અંદર ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે?
હવામાન વિભાગે પોતાનું જે નાવકાસ્ટ જાહેર કર્યું છે તેમાં ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રમાં આપવામાં આવી છે, જેમાં દ્વારકા, જામનગર, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે મધ્યમ વરસાદની જે આગાહી છે તે મોરબી, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં કરવામાં આવી છે. આ સિવાય મધ્યમ વરસાદની આગાહી જે દક્ષિણ ગુજરાતમાં કરવામાં આવી છે અને તેમાં પણ ભરૂચમાં છે, તો મધ્ય ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. જો સામાન્ય વરસાદની વાત કરવામાં આવે તો અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર અને અમદાવાદમાં પણ સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. જોકે અમદાવાદમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે અને રાજ્ય પર અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, તેની અસર જોવા મળશે, પરંતુ વધારે જે ઇફેક્ટ છે તે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જોવા મળશે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ કલાક માટે ભારે વરસાદની આગાહી અનેક વિસ્તારોમાં કરવામાં આવી છે. આ સાથે જ મધ્ય અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે તે પ્રકારની આગાહી છે. આ ઉપરાંત જો વાત કરીએ દક્ષિણ ગુજરાતની, અહીં પણ સારો વરસાદ અનેક વિસ્તારોમાં થયો છે. અમદાવાદ, ગાંધીનગરમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ થયો છે. આજે પણ સામાન્ય વરસાદની આગાહી અમદાવાદ અને ગાંધીનગર માટે કરવામાં આવી છે. તો દાદરાનગર હવેલીમાં પણ ત્રણ કલાકમાં અડધા ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ખેડા અને મહીસાગરમાં પણ સામાન્ય વરસાદ વરસી શકે છે. આગામી ત્રણ કલાક માટેની હવામાન વિભાગની આ આગાહી છે. પંચમહાલ અને બનાસકાંઠામાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે.